ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ મજાની એક કથા સાંભળીશું. ભીમની પત્ની હેડંબા હતી એ તો બધા જાણે છે, પણ હેડંબા માના જીવનકાળ દરમિયાન કેટલું દુઃખ એમને પડ્યું હતું, કેટલી તકલીફ એમને પડી હતી, એમનું સંપૂર્ણ માહિતીનો વિડીયો તમને આ વાર્તામાં સાંભળવા મળશે. માટે મિત્રો, આ વાર્તા પૂરી અને ધ્યાનથી સાંભળવા વિનંતી છે. તો આપણે માં હેડંબાની વાર્તા સાંભળીશું.
આપણામાંથી ઘણા બધા.
આપણામાંથી ઘણા બધા લોકો હેડંબા વિશે એટલું તો જાણીએ છીએ કે ભીમની પત્ની હતી, પરંતુ આપણે એ નથી જાણતા એ વાત કે હેડંબાનું આખું જીવન કેવું હતું. વાસ્તવમાં હેડંબાનું આખું જીવન કરુણા અને પીડાથી ભરેલું હતું, પરંતુ જેટલું દુઃખ એમણે જોયું છે ને એનાથી ઘણું વધારે આત્મસન્માનપૂર્વક તેમણે પોતાનું જીવન જીવ્યું હતું. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની સામે તે મૃત્યુને ગળે લગાવી રહી હતી ત્યારે એના ચહેરા પર એવું જ આત્મસન્માનનું ગર્વ જોવા મળી રહ્યું હતું. તો કેવી છે આ હેડંબાની જીવનની કથા? આખી કથા વિસ્તારપૂર્વક આ વિડીયોમાં જાણવાનો પ્રયાસ કરીએ આપણે. પરંતુ મિત્રો, જો તમે આ ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારી વાર્તાને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી ભગવાનનું નામ પણ જરૂર લખજો. હેડંબા એક રાક્ષસી હતી. રાક્ષસી એટલે કે રાક્ષસના કુળમાં ઉત્પન્ન થયેલી કન્યા. કહેવાય છે કે રાવણે આ સમાજની સ્થાપના સમાજમાં દબાયેલા કચડાયેલા લોકોને મુખ્ય ધારામાં લાવવા માટે કરી હતી, પરંતુ એના જ જીવનકાળમાં રાક્ષસો એટલા બધા ક્રૂર બની ગયા કે લોકોના મનમાં રાક્ષસ શબ્દને અપશબ્દની શ્રેણીમાં મૂકવામાં આવ્યો હતો. આવા કુળમાં ઉત્પન્ન થયેલી કન્યાને કોઈ સારી કન્યા કેવી રીતે કહી શકે? હેડંબાની માતા એક ભદ્ર મહિલા હતી. એના મનમાં હંમેશા પરોપકારથી ભરેલા વિચારો આવતા રહેતા. તે એવું ચાહતી હતી કે લોકોનું કલ્યાણ કરી શકે, પરંતુ તે એક રાક્ષસી હતી એટલા માટે મનુષ્ય તરફની એમને ક્યારેય પણ આદર પ્રાપ્ત ન થયો અને એમનું મન કોમળ હતું એટલા માટે એના સમાજની અંદર પણ એને ક્યારેય પણ ઇજ્જત ન મળી જેની તે હકદાર હતા. જ્યારે તેના પહેલા પુત્ર થયો ત્યારે એના પતિનું આ પુત્રને તો ખૂબ જ પ્રેમથી અપનાવી લીધો, કેમ કે તે એના વારસદાર હતો, પરંતુ તેમણે તેમની પત્નીને એ હક ક્યારેય ન આપ્યો જેની તે વાસ્તવમાં હકદાર હતી.
ધીરે ધીરે એક સમય બાદ એમના ગર્ભમાં ફરીથી જીવનના લક્ષણ પ્રગટ થવા લાગ્યા. જ્યારે જ્યોતિષોએ આ વિષય પર જાણકારી મેળવી તો એમણે કહ્યું કે તમારા ગર્ભમાં એક બાલિકાનું આગમન થયું છે. માતા આ વાત સાંભળીને ખૂબ જ પ્રસન્ન થઈ અને તેમણે પોતાના મનની તમામ કોમળ ભાવનાઓ પોતાની પુત્રીની અંદર પ્રસ્થાપિત કરવાનું વિચારી લીધું. એ એવું નહોતા ચાહતી કે આ પુત્રીના પિતાને ક્રૂર છાયા આ પુત્રીના વ્યવહાર પર પડે અને એટલા માટે જ તે થયા સંભવ પોતાના પતિથી અને સમાજથી દૂર રહેવાનો પ્રયાસ કરવા લાગ્યા. જ્યારે ગર્ભાવસ્થાનો સમય પૂરો થયો અને જન્મનો સમય થયો ત્યારે હેડંબાની માતાએ એક એવી જગ્યાની શોધ કરી જે જગ્યાએ નિર્જનતા હોય. તે એવું નહોતા ચાહતા કે પુત્રની જન્મ સમયે કોઈ પણ રાક્ષસ એની સામે રહે અને એનો પ્રભાવ આના જીવન પર પડે, એટલે કે આના સંસ્કારો પર પહેલી દ્રષ્ટિનો પ્રભાવ ન પડી શકે. અને એટલા જ માટે તેમણે આ નિર્જન વનમાં પોતાની પ્રસવ પ્રક્રિયા સંપૂર્ણ કરવાનું વિચારી લીધું. પ્રસવનો સમય કોઈ પણ સ્ત્રી માટે પીડાદાયક હોય છે અને ત્યાં એ નિર્જન વનમાં કોઈ સહારો પણ ન હતો. કહેવાય છે કે હેડંબાની માતાને આ નિર્જન વનમાં એક લાકડાનું ઠૂઠું પકડી લીધું અને હેડંબાને જન્મ આપ્યો. અને જ્યારે હેડંબાનો જન્મ થયો એટલે તરત જ આ લાકડાના ઠૂઠામાંથી પલ્લવ બહાર નીકળવા લાગ્યું અને આ જોઈને માતાને આ નવજાત બાળકીનું નામ પલ્લવી રાખ્યું. કેમ કે દ્વાપર યુગનો સમય હતો અને એ સમયમાં સ્ત્રીઓનું પોતાનું એક અલગ વ્યક્તિત્વ નહોતું માનવામાં આવતું, એટલા માટે પલ્લવી નામથી એને કોઈ નહોતું બોલાવતું. તે હંમેશા માટે હેડંબની નાની બહેન હેડંબા રહી. તેનું પોતાનું નામ એના ભાઈના નામથી અર્થ પામતું હતું. હવે પલ્લવી ધીરે ધીરે મોટી થવા લાગી. માતાએ એમને તમામ પ્રકારની શિક્ષા આપી અને તેના મનમાં સદાયને માટે સહાયતાના બીજ રોપી દીધા. એને પરોપકારની વાતો શીખવાડી. પરંતુ કહેવાય છે કે કાળ ખૂબ જ ક્રૂર હોય છે. પલ્લવી હજુ તો 10 વર્ષની નહોતી થઈ ત્યાં તો એની માતાનું મૃત્યુ થયું. પલ્લવીની પાસે એના પિતા અને ભાઈ સિવાય બીજો કોઈ સહારો ન રહ્યો. પલ્લવી ખૂબ જ કુશાગ્ર બુદ્ધિશાળી હતી અને રાક્ષસ જાતિમાં સ્ત્રીઓને થોડી વધારે સ્વતંત્રતા આપવામાં આવતી હતી.
એટલા માટે પિતાએ પલ્લવીને ભણવા માટે મોકલી. જોકે પલ્લવી પહેલેથી જ કુશાગ્ર, બુદ્ધિશાળી અને તેમણે જલ્દીથી જ આસુરી વિદ્યા, રાક્ષસી વિદ્યા, માયાવી વિદ્યા અને વૈદિક વિદ્યા આદિમાં મહારત હાંસલ કરી લીધી. ત્યારબાદ તેમના પિતાનું પણ મૃત્યુ થયું અને ત્યાંનો રાજા બન્યો એનો ભાઈ હેડંબ. આ હેડંબ એના પિતા કરતાં પણ વધારે ક્રૂર હતો. એના મનમાં કોઈ પણ જગ્યાએ પરોપકારની ભાવના તો હતી જ નહીં. એના મનમાં થોડી પણ કોમળતા ન હતી, જોવા મળતી નહીં. તે મનુષ્યથી નફરત કરતો હતો. તે મનુષ્યને ભોજન સમજતો હતો. પલ્લવીનું મન આ બધું જોઈને ધૃણા પામતું હતું, ધૃણાથી ભરાઈ જતું હતું. તે યથાસંભવ પોતાના ભાઈને રોકવાનો પ્રયાસ કરતી, પરંતુ એનો ભાઈ તેના વશમાં નહોતો રહેતો અને તે ત્યાંનો રાજા હતો અને પલ્લવી એક સ્ત્રી હતી. પરંતુ એનો ભાઈ પલ્લવીને પણ રોકતો નહીં, કેમ કે પલ્લવી માયાવી વિદ્યામાં એટલી નિપુણ હતી કે તે પોતાના રાજ્યના સંચાલન માટે પલ્લવીની સહાયતા માંગતો રહેતો હતો. એટલા માટે ક્યારેક ક્યારેક પલ્લવીની કઠોર વાતો પણ તે સાંભળવી લેતો. આવી રીતે સમય વીતતો ગયો. જેમ જેમ સમય વીતતો ગયો એવી રીતે હેડંબ વધારે ક્રૂર બનતો ગયો અને પલ્લવીને આ સમાજ હેડંબાના નામથી જાણવા લાગ્યો. તેમને ક્યારેય પણ આ નામ પસંદ ન આવ્યું, પરંતુ શું કરે, સમાજ જે નામ આપી દે એ નામ એના પર લાગુ થઈ જાય છે. હવે પલ્લવી નામ તો ક્યારનુંય ભૂલાવી દીધું હતું. એક દિવસ એના ભાઈએ તેની પાસે આવીને માહિતી આપી કે 5 તંદુરસ્ત યુવાનો એક વૃદ્ધ સ્ત્રી સાથે આ વનમાં પધાર્યા છે અને એ તમામ યુવાનો મનુષ્ય છે અને ઘણા સમય બાદ મનુષ્ય આપણા વનમાં આવ્યા છે, એટલે હું એવું ઈચ્છું છું કે હું તેમને એક એક કરીને ખાઈ જાઉં. એટલા માટે તું તારી માયાવી વિદ્યા દ્વારા એમને મારી પાસે લાવવાનો પ્રયાસ કર. હેડંબા એના ભાઈની વાતો એમ તો નહોતી માનતી, પરંતુ જ્યારે તેનો ભાઈ ભારપૂર્વક કહેતો હતો તો એની પાસે એની વાત માનવા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો ન હતો. પરંતુ એ દિવસે જ્યારે પહેલીવાર તેના ભાઈએ કહ્યું તો હેડંબાએ કહ્યું કે હું એવું કોઈ કામ નહીં કરું, તારે એને ખાવા હોય તો તું જા. આટલું કહીને હેડંબાએ સ્થાન પર જવા માટે ચાલવા લાગી જ્યાં તેનો જન્મ થયો હતો. તે હંમેશા એવા પળોમાં જ્યારે કે એના મનમાં કોઈ અશાંતિ હોય ત્યારે આ સ્થાન પર જતી રહેતી જ્યાં એનો જન્મ થયો હતો. આ સ્થાન પર એને એવું લાગતું હતું કે મારી માતા અહીંયા સાક્ષાત પ્રગટ છે અને એ લાકડાનું ઠૂઠું જેમાં તેનો જન્મ સમયે પલ્લવ નીકળ્યા હતા એ હવે એક વૃક્ષ બની ગયું હતું અને પલ્લવી ત્યાં જ વિશ્રામ કરતી હતી.
એ દિવસે જ્યારે પલ્લવી ત્યાં પહોંચી તો એમણે ત્યાં જોયું કે 5 પુરુષ અને એક સ્ત્રી ત્યાં બેસેલા છે. 4 પુરુષ અને એક વૃદ્ધ સ્ત્રી સૂઈ ગયા છે અને એક પુરુષ એની રખવાળી કરી રહ્યો છે. હવે હેડંબા આ જોઈને ક્રોધથી ભરાઈ ગઈ. આ વૃક્ષ એની માતા સમાન પ્રિય હતું. તે એવું ક્યારે નહોતી ચાહતી કે બીજા કોઈ આ વૃક્ષની છાયામાં બેસે. આમ પણ આ જગ્યા નિર્જન રહેતી હતી, કેમ કે આ જગ્યા રાજકુમારીની પ્રિય જગ્યા હતી. એટલા માટે કોઈ પણ રાક્ષસ આ જગ્યા પર નહોતા જતા. પરંતુ મનુષ્ય આ બધી વાતથી અજાણ હતા. તમે સમજી ગયા હશો કે આ પાંચેય પાંડવો અને વૃદ્ધ સ્ત્રી એમની માતા કુંતી હતા અને આ તમામ લોકો જંગલમાં પોતાના વનવાસનો સમય વ્યતીત કરી રહ્યા હતા. હજુ સુધી દ્રૌપદીનો સ્વયંવર નહોતો થયો. અર્જુન અને પાંડવો સાથે એના વિવાહ નહોતા થયા. લાક્ષાગૃહમાંથી બહાર નીકળ્યા બાદ આ લોકો વનમાં આવ્યા અને એક નિર્જન સ્થાન જોઈને આ વૃક્ષ નીચે વિશ્રામ કરવા લાગ્યા. ભીમ પહેરો પર પહેરો ભરતા હતા, પહેરા પર બેઠા હતા અને બાકીના ચારેય ભાઈ અને માતા નિશ્ચિત થઈને સૂઈ ગયા હતા. હવે આ વૃક્ષની છાયામાં પાંડવોને વિશ્રામ કરતા જોઈને હેડંબા ક્રોધેથી ભડકી ઉઠી. હેડંબા આ લોકોને ત્યાંથી ભગાવવા માટે આગળ વધવા લાગી. જ્યારે તે થોડી આગળ વધી ત્યારે એના અને પાંડવો વચ્ચે ભીમ આવી ગયો અને ભીમે કઠોરતાથી એને પકડી લીધી અને તેને લઈને એક વૃક્ષ પર ચાલવા લાગ્યો. ત્યારે હેડંબાએ જ્યારે ભીમની દેહ દ્રષ્ટિ પર નજર નાખી ત્યારે તે મંત્રમુગ્ધ થઈ ગઈ. જો કે ભીમ એ સમયે કઠોર સ્થિતિમાં હતો. ભીમની આંખોમાંથી ક્રોધની જ્વાળાઓ ફૂટી રહી હતી, પરંતુ હેડંબા પહેલી જ નજરમાં ભીમને પ્રેમ કરી બેઠી હતી. હવે ભીમ હેડંબાને પકડીને એક તરફ લઈ ગયો, જેનાથી એના ભાઈ તો એની માતાની ઊંઘમાં ખલેલ ન પહોંચે. ત્યાં જઈને એમણે કહ્યું કે અમે તમારો કોઈ અપરાધ નથી કર્યો, તો પણ તું અમને શું કામ મારવા માંગે છે? હવે હેડંબા ભીમને ખૂબ જ પ્રેમ ભરી નજરે જોઈ રહી હતી. હેડંબા રાક્ષસી હતી, પરંતુ ખૂબ જ સુંદર હતી. એનું રૂપ એક અપ્સરા કરતાં પણ સુંદર હતું. એટલે ભીમ પણ હેડંબાને જોઈને મોહિત થવા લાગ્યા, પરંતુ એના મનમાં ગુસ્સો પણ હતો કે આ સ્ત્રી વગર કારણે અમને શું કામ મારવા માંગે છે? જ્યારે ભીમે હેડંબાને આ વાત પર કઠોરતાથી પૂછ્યું ત્યારે હેડંબાએ હસીને આખી આખી કહાની જ જણાવી અને કહ્યું કે આ મારું સ્થાન છે અને મારા સ્થાન પર કોઈ વિશ્રામ કરે તો હું એ વાત કેવી રીતે સહન કરી શકું? ત્યારે ભીમે કહ્યું કે આ તો નિર્જન વન છે અને વન કોઈ એકનું નથી હોતું, તમામનું હોય છે. જે આ જગ્યાએ હોય છે એ જ એનો હિસ્સો હોય છે. ત્યારે હેડંબાએ કહ્યું કે આ વન મારું નથી, પરંતુ આ સ્થાનથી મારી માતાની યાદો જોડાયેલી છે, એટલા માટે હું ભાવુક થઈ ગઈ. શું તમે જ એ પાંચ પ્રાણીઓ છો જેના વિશે મારો ભાઈ વાત કરી રહ્યો હતો? ત્યારે ભીમે કહ્યું, તારો ભાઈ કોણ છે?
એટલે હેડંબાએ કહ્યું કે મારું નામ હેડંબા છે અને મારા ભાઈનું નામ હેડંબ છે. આ સાંભળીને ભીમની આંખો ખુલી ગઈ. એને તેમને કહ્યું કે એ રાક્ષસ હેડંબની બહેન છે, તો પછી તું પણ એના જેવી ક્રૂર હશો. જ્યારે હેડંબાએ આ સાંભળ્યું તો એના મનમાં ખૂબ જ દુઃખ થયું અને કહેવા લાગી કે તમે મારા ભાઈના વ્યક્તિત્વને જોઈને એની સાથે મારી તુલના કેવી રીતે કરી શકો? મારું એક અલગ વ્યક્તિત્વ છે, હું એક સ્વતંત્ર વ્યક્તિ છું. જો સ્ત્રી હોવાના લીધે મારું પોતાનું કોઈ ગુણ નથી હોતો. આ સાંભળીને ભીમે કહ્યું કે જેવી રીતે તું મારા ભાઈઓ અને મારી માતાને મારવા આવી હતી, આ જોઈને તો એવું જ લાગી રહ્યું છે કે તું પણ તારા ભાઈની જેમ ક્રૂર છો. ત્યારે હેડંબાની મોટી મોટી આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા. સ્ત્રીની આંખમાંથી નીકળેલા આંસુ પુરુષને પીગળાવા લાગે છે, પીગળવા કરવા માટે કાફી હોય છે. સ્ત્રીના આંસુ પુરુષને પીગાળી દે છે. જણાવ્યું છે કે આ સ્થાનથી મારી માતાની યાદો જોડાયેલી છે, તમે તો પણ નથી સમજી રહ્યા. ત્યારે ભીમે કહ્યું કે હું સમજી રહ્યો છું, હવે તું જઈ શકે છે. હેડંબા ત્યાંથી જતી રહી અને એના મનમાં ભીમ પ્રત્યે પ્રેમ જાગૃત થયો. આ બીજું ભીમના મનમાં પણ હેડંબા માટે પ્રેમ પ્રગટ થયો. બીજા દિવસે ફરી સાંજ પડી અને સાંજના સમયે હેડંબા એ જગ્યાએ આવી અને ભીમ સાથે વાત કરવા લાગી. બંને વચ્ચે પ્રેમની વાતો થઈ અને ભીમે કહ્યું કે હું તને પ્રેમ કરવા લાગ્યો છું, પરંતુ હું મજબૂર છું કે હું મારી માતાની આજ્ઞા વગર કોઈ પણ સ્ત્રી સાથે સંબંધ નહીં બનાવી શકું, એટલા માટે તું મને ક્ષમા કરજે. પરંતુ હું તને પ્રેમ કરું છું એટલા માટે હું તને કહું છું, કેમ કે મારા મનમાં કોઈ નિરાશા ન રહે કે હું મારા પ્રેમને વ્યક્ત ન કરી શક્યો. ત્યારે હેડંબાએ કહ્યું કે હું પણ તમને પ્રેમ કરું છું, પરંતુ એક પરેશાની છે, હું તમારી સાથે પ્રેમ વ્યક્ત પણ કરી શકું છું અને તે પ્રેમનો પ્રસ્તાવ લઈને તમારી મા પાસે પણ જઈ શકું છું, પરંતુ મારો ભાઈ તમને ખાવા માંગે છે અને તે જલ્દી જ તમારા પર આક્રમણ કરવાનો છે, એટલે હું એ વાતથી પરેશાન છું. એ પરેશાનીમાં હું છું કે હું શું કરું? આટલું સાંભળ્યા બાદ ભીમે કહ્યું કે આમાં પરેશાન થવાની શું વાત છે? એ તારો ભાઈ છે એટલે તારે એનો પક્ષ લેવો જોઈએ અને હું મારા ભાઈઓની રક્ષા કરીશ અને કદાચ તારો ભાઈ અમારી પાસે આવશે તો હું એને મારી નાખીશ અને તું એના માટે મને ક્ષમા કરજે. ત્યારે હેડંબાએ ભીમની આંખોમાં પૂરા વિશ્વાસથી જોયું અને કહ્યું કે સંબંધી હોય, ભાઈ હોય કે પિતા હોય, પરંતુ કદાચ એ ક્રૂર હોય તો એ સમાજ માટે ખોટું કહેવાય અને એને ખોટો માનવો જ જોઈએ.
ન્યાય માટે પોતાના ભાઈને પણ દંડ આપવો એ અધર્મ નથી કહેવાતો. એટલા માટે હું એવું ઈચ્છું છું કે તમે મારા ભાઈનો વધ કરો અને આ રાજ્યનું સંચાલન તમારા હાથમાં લઈ લો. ત્યારે ભીમ કહે છે કે આ કેવી રીતે સંભવ થાય? ત્યારે હેડંબાએ કહ્યું કે નિકુંભલા દેવીની પૂજા કરવા માટે મારો ભાઈ તમારી બલિ આપવા માંગે છે અને આ વિધિમાં એક દિવસનો સમય બાકી રહ્યો છે. કાલના દિવસે પૂર્ણિમા છે અને પૂર્ણિમાના દિવસે તે અવશ્ય તમારા પર હુમલો કરશે, એટલે તમે એ સમયે એનો વધ કરી દેજો. જો કે તે માયાવી વિદ્યામાં પરંપરાગત છે, પારંગત છે, પરંતુ હું એ વિદ્યામાં એનાથી વધારે કુશળ છું. એટલા માટે જ્યારે તે તમારા પર માયાનો પ્રયોગ કરશે તો એની માયાને હું કાપી નાખીશ. શારીરિક બળમાં તો તમે એનાથી જીતી શકશો ને? ત્યારે ભીમે કહ્યું કે તમે હજુ મારું બળ ક્યાં જોયું છે? મારું બળ કાલે યુદ્ધભૂમિમાં જોઈ લેજો. ત્યારે હેડંબા હસતી હસતી ત્યાંથી જતી રહી અને બીજા દિવસે નક્કી સમય પર હેડંબ રાક્ષસે ભીમ ઉપર આક્રમણ કર્યું. ભીમે ખૂબ જ બહાદુરીપૂર્વક એનો મુકાબલો કર્યો. આ યુદ્ધમાં એક સમયે તો પોતાની માયાવી વિદ્યાથી હેડંબ ભીમ પર ભારે પડવા લાગ્યો, પરંતુ એ જ સમયે હેડંબા એ પોતાની માયાવી વિદ્યા દ્વારા એના ભાઈની વિદ્યાને કાપી નાખી અને ત્યારબાદ ફક્ત શારીરિક બળનું યુદ્ધ થયું. તો ભીમ સામે હેડંબ રાક્ષસ કેટલી વાર ટકી શકે? આખરે ભીમે રાક્ષસનો હેડંબનો વધ કર્યો. આ રાક્ષસ ખૂબ જ ક્રૂર હતો. એની જનતા પણ એનાથી ત્રાસી ગઈ હતી. તે સ્ત્રીઓને ક્યારેય પણ માન આપતો ન હતો અને લોકો પાસેથી લૂંટફાટ કરતો રહેતો. જ્યારે ભીમે એનો વધ કર્યો ત્યારે ત્યાંની જનતા ભીમને જય જયકાર કરવા લાગી અને તેઓ ભીમને પોતાના રાજા માની ચૂક્યા હતા. ત્યારબાદ હેડંબા માતા કુંતી પાસે ગઈ અને માતા કુંતીને પોતાના પ્રેમની વાત જણાવી અને ભીમ સાથે વિવાહ કરવાનો પ્રસ્તાવ મૂક્યો. માતા કુંતી ફક્ત માતા નહોતા, પરંતુ એક રાજમાતા હતા. એમની સામે સૌથી મોટો પ્રશ્ન એ હતો કે તે પોતાના વનમાં ભટકી રહેલા પુત્રને કેવી રીતે પોતાના અધિકાર અપાવી શકે, અને એ જાણતા હતા કે કદાચ પાંચેય પુત્રો અલગ અલગ વિવાહ કરીને પોતાના ઘર વસાવવા લાગશે તો એમની એકતા વિખરાઈ જશે, તેઓ તૂટી જશે અને ત્યારે બાદ હસ્તિનાપુરને જીતવાનું સપનું સપનું જ રહી જશે. હવે માતા કુંતી આ બધી વાતોને જાણતા હતા એટલે હેડંબાને કહેવા લાગ્યા કે હું ભીમના પ્રેમના મહત્વને જાણું છું, હું પ્રેમને સ્વીકાર કરું છું, હું ભીમને તારી સાથે વિવાહ કરવાની અનુમતિ પણ આપી દઈશ, પરંતુ હું તને મારી કુળવધૂના રૂપમાં સ્વીકાર નહીં કરી શકું, કેમ કે અમે આર્ય છીએ અને તું રાક્ષસી છો, અને એક જ આર્યની કુળવધુ રાક્ષસી બને એ આ સમાજ ક્યારેય સ્વીકાર નહીં કરે. અને મારે મારા પુત્રને હસ્તિનાપુરના રાજા બનાવવાના છે અને એટલા માટે સમાજ એના પક્ષમાં રહે એ ખૂબ જ આવશ્યક છે. આ સાંભળીને હેડમ્બાએ માતા કુંતીને પૂછ્યું કે આર્યોની સ્ત્રીઓ અને રાક્ષસીઓ વચ્ચે એવું કયું અંતર છે જેનાથી તમે મને કુળવધૂનું સ્થાન નથી આપી શકતા? ત્યારે માતા કુંતીએ કહ્યું કે રાક્ષસીઓ અને અનેક વિવાહ કરી શકે છે અને તેઓ અનેક પતિઓ રાખી શકે છે, પરંતુ આર્ય સ્ત્રી ફક્ત એક પતિ રાખે છે. ત્યારે હેડમ્બાએ કહ્યું કે માતા, કદાચ એવી સ્થિતિ આવશે ને તો તમે સ્વયં કોઈ સ્ત્રીને ઘણા બધા પતિઓ રાખવાની અનુમતિ આપી શકો છો. એ સમયે હેડમ્બા પોતાના જ મનમાં ખૂબ જ દુઃખી હતી અને કદાચ આ વાત જ માતા કુંતીના મનમાં ઘર કરી ગઈ અને ત્યારબાદ કદાચ દ્રૌપદીને એ અભિશાપ મળ્યો અથવા વરદાન મળ્યું કે તે અનેક પતિઓની પત્ની બની. હેડમ્બા પ્રેમમાં હતી, પત્ની બની હેડમ્બાના પ્રેમમાં હતી. તેમણે માતા કુંતીની દરેક વાતનો સ્વીકાર કર્યો. ભીમ સાથે એમણે વિવાહ કર્યા. તે એ જાણતી હતી કે જ્યાં સુધી વનવાસનો સમય છે ત્યાં સુધી જ ભીમ એની પાસે રહેશે, તે ક્યારેય કુળવધુ નહીં બની શકે. પરંતુ એ ઈચ્છતી હતી કે જેટલો પણ સમય ભીમ એની સાથે રહે ત્યાં સુધી હું મારા જીવનને સંપૂર્ણતાથી જીવવાની કોશિશ કરીશ. એમની કરુણાનો કોઈ અંત નથી, કેમ કે તે જાણે છે કે તે જેને પ્રેમ કરે છે તે થોડા સમય બાદ જતા રહેવાના છે, પણ એ તૂટીને પ્રેમ કરે છે. એક આત્મસન્માનથી ભરેલી સ્ત્રી પોતાના આત્મસન્માનને દાવ પર લગાવીને પોતાના પ્રેમને પામે છે. પ્રેમ માટે પોતાના આત્મસન્માનનું બલિદાન આપે છે, પરંતુ એ જાણે છે કે આ બધું કર્યા બાદ પણ તે પ્રેમને થોડા ક્ષણો માટે જ પામી શકશે, આખા જીવન માટે નહીં. હવે ભીમ અને હેડમ્બા પ્રેમ, એમના બંનેનો પ્રેમ વધતો ગયો. વનવાસનો સમય પૂરો થવામાં ઘણો સમય હતો. હવે એ જગ્યાએ સમય વ્યતીત કરતા કરતા હેડમ્બાના ગર્ભમાં એક જીવનની રચના થઈ. હેડમ્બા ગર્ભવતી થઈ. ત્યારબાદ એક બાળકનો જન્મ થયો, જેના માથામાં કોઈ વાળ ન હતા. એવું લાગતું હતું કે કોઈ ઉલટાવેલો ઘડો હોય, ઘટોત્કચ. અને એ બાળકનું નામ ઘટોત્કચ એટલા માટે રાખવામાં આવ્યું કેમ કે ઘડા જેવું, ઘટ જેવું એનું માથું હતું અને તેની ઉપર કોઈ પણ કચ્છ એટલે કે વાળ ન હતા, એટલા માટે એ બાળકનું નામ પડ્યું ઘટોત્કચ. ઘટોત્કચ હજુ મુશ્કેલીથી પોતાના પિતાને ઓળખી શકતો ત્યાં તો ત્યાંથી પાંડવો જતા રહ્યા અને હવે આ જંગલમાં રહી ગયા તો માત્ર હેડંબા અને એમનો પુત્ર ઘટોત્કચ. હેડંબા જાણતા હતા કે આ વિરહ લાંબો થવાનો છે, પરંતુ એમના હૃદયમાં ક્યાંક એક વાત એવી હતી કે ભીમ એને પ્રેમ કરે છે અને ભીમ જરૂર સમય સમય પર એની ખબર લેશે. પરંતુ ભીમ રાજનીતિમાં ઉલઝેલા હતા, એમની સામે ઘણા બધા લક્ષ્ય હતા, એટલે ભીમ હવે હેડંબાને એક રીતે ભૂલી ગયા. ત્યારબાદ હેડંબાને એવી ખબર મળી કે આ પાંચ પતિઓની પત્ની દ્રૌપદી બની ગઈ છે. પાંચ પતિની એક જ પત્ની દ્રૌપદી બની ગઈ છે અને ભીમ પણ દ્રૌપદીને પ્રેમ કરવા લાગ્યા છે. અને ત્યારબાદ હેડંબાએ દ્રૌપદીના ચીર હરણનો એ હૃદય દ્રાવક પ્રસંગ સાંભળ્યો તો પહેલાં તો એનું મન પાંડવો પ્રત્યે ક્રોધથી ભરાઈ ગયું કે કેવી રીતે ધર્મરાજ પોતાની સ્ત્રીને દાવ પર લગાવી શકે. ત્યારબાદ દ્રૌપદીની પીડા એના મનમાં ફેલાતી ગઈ, પરંતુ જ્યારે થોડો સમય વીતતો ગયો ત્યારે એના મનમાં એક વાત હંમેશા રહેતી હતી, એ હતી ભીમની પ્રતિજ્ઞા. પરંતુ ભીમ દ્રૌપદીના પ્રેમમાં પડેલા હતા અને હેડંબાને ભૂલી ગયા હતા. હેડંબા દ્રૌપદી સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ એને ન હતો, રાખતી ન હતી, પરંતુ ભીમનો પ્રેમ એને ન મળવાથી એ વાત એને હંમેશા હેરાન પરેશાન દુઃખી કરતી હતી. જ્યારે બીજી વાર પાંડવો વનવાસમાં ગયા તો એ સમયે દ્રૌપદી પણ એની સાથે હતી. હવે ભીમને પોતાના પુત્ર ઘટોત્કચની યાદ આવી એને, અને એનું કારણ હતું કે હિમાલયને પાર કરવા માટે એમને માયાવી શક્તિઓની જરૂરિયાત હતી. એટલા માટે આ ગાઢ જંગલમાં પર્વતોમાં બનેલા માર્ગનો પાર કરવા માટે તેમણે પોતાના પુત્ર ઘટોત્કચને બોલાવ્યો. પરંતુ એ સમયે પણ મહાભારતમાં કહેવાય છે કે તેમણે હેડંબાનું ક્યાંય નામ ન લીધું અને ના તો હેડંબાના નામે કોઈ સંદેશ મોકલાવ્યો. હવે હેડંબા પોતાના હૃદયમાં દુઃખ મહેસૂસ કરીને દુઃખી થવા લાગ્યા. ઘટોત્કચ પોતાની માતા પાસે આજ્ઞા લેવા માટે જાય છે અને ઘટોત્કચે કહ્યું કે માતા, તમે નહીં કહો તો હું નહીં જાઉં. પરંતુ હેડંબા જાણતા હતા કે ઘટોત્કચ તેમના પિતાને ખૂબ પ્રેમ કરે છે અને હું આજ્ઞા આપીશ તો રોકાઈ જશે, પરંતુ એનું હૃદય આ સ્થિતિને સ્વીકાર નહીં કરી શકે. એટલા માટે હેડંબાએ બહારથી હસતા હસતા અને અંદરથી દુઃખી થઈને પોતાના પુત્રને જવા માટે આજ્ઞા આપી. ત્યારબાદ ફરી ભીમ એને ભૂલી ગયો. અને જ્યારે ભીમને બીજી વાર એના પુત્રની યાદ આવી તો મહાભારતના યુદ્ધમાં ત્યાં સુધીમાં તો ઘટોત્કચ વિવાહ અહિલાવતી સાથે તેના થઈ ગયા હતા અને તેમના ત્રણ પુત્ર થઈ ગયા હતા, બર્બરીક, અંજનપ્રવા અને મેઘવર્ણ. તેમના પુત્ર અંજન પર્વ સાથે યુદ્ધમાં ભાગ લેવા માટે ગયો અને કર્ણના હાથે મૃત્યુ પામ્યો. આ વાત તો તમે જાણતા જ હશો. ત્યારબાદ પોતાની માતા પાસેથી અનુમતિ લઈને યુદ્ધભૂમિમાં બર્બરીક ગયો. બર્બરીકની કથા પણ તમે જાણતા જ હશો કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ એમનું ગળું કાપી નાખ્યું હતું. ઘટોત્કચનો પુત્ર અંજન પરવા અસ્વત્થામાના હાથે મરણ પામ્યો હતો. અંતમાં જ્યારે યુદ્ધ સમાપ્ત થયું તો એ જગ્યાએ હેડંબા એકવાર ફરી યુદ્ધ ભૂમિમાં જાય છે. ત્યારબાદ તેમણે દ્રૌપદીને પોતાના ગળે લગાવી અને ભીમ તરફ રિસાયેલી નજરોથી જોઈને પોતાના પુત્રની લાશોને ગળે લગાવીને રડવા લાગી. અંતમાં તે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગઈ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પહેલી વાર તેને પલ્લવી નામથી બોલાવી. જો કે હેડંબા ખુદ પોતાનું નામ ભૂલી ચૂકી હતી અને એને પલ્લવી નામથી બોલાવવામાં આવી એટલે તે અંદરથી આહલાદિત થઈ ગઈ, ખૂબ ગદગદિત થઈ ગઈ. અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પલ્લવી, તું દેવી છો, તું આ જગતમાં દેવીના રૂપમાં પૂજવામાં આવીશ. અને મિત્રો, આજે પણ ઉત્તરાખંડમાં હેડંબા દેવીનું મંદિર છે અને ત્યાં હેડંબા દેવીની પૂજા થાય છે. પરંતુ હવે પલ્લવીના મનમાં જીવવાની ઈચ્છા સમાપ્ત થઈ ચૂકી હતી, એટલે તેણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે પ્રભુ, મને મુક્તિ આપો. ત્યારબાદ એવું કહેવાય છે કે હેડંબાએ પોતાના અંદરથી અગ્નિને પ્રજ્વલિત કરી અને તે અગ્નિમાં પોતાના શરીરને ભસ્મ કરી દીધું અને ભગવાન કૃષ્ણમાં લીન થઈ ગઈ. તો મિત્રો, આ હતી હેડંબાની આખી કહાની. આશા રાખું છું કે તમને આ હેડંબાની વાર્તા પસંદ આવી હશે. જો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે.